જય સ્વામિનારાયણ મિત્રો, આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું gadhada pratham prakaranu અઠ્યાવીસમું વચનામૃત અને gadhada pratham prakaranu ઓગણત્રીસમું વચનામૃત. gadhada pratham prakaranu અઠ્યાવીસમું વચનામૃત અર્ધબળિયા કાષ્ઠનુ વધવા ઘટવાવાળાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના પોષ સુધી ચૌદસને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના ઓરડાની વહારે જે ઓરડો તેની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુની જમવાની પંક્તિ થઈ હતી. તે સમયે શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સત્સંગી સત્સંગમાંથી પાછો પડવાનો હોય તેની અસદ વાસનાની વૃદ્ધિ થાય છે ને તેને પ્રથમ તો દિવસ દિવસ સત્સંગી માત્રનો અવગુણ આવે છે ને પોતાના હૈયામાં એમ જાણે છે સર્વ સત્સંગી તો અણસમજુ છે ને હું જ સમજુ છું એમ સર્વથી અધિક પોતાને જાણે અને રાત્રિ દિવસ પોતાના હૈયામાં મૂંઝાયા કરે અને દિવસમાં કોઈ ઠેકાણે સુખે કરીને બેસે નહીં અને રાત્રિમાં સૂએ તો પણ નિંદ્રા આવે નહીં અને ક્રોધ તો ક્યારેય મટે જ નહીં અને અર્ધ બળેલા કાષ્ઠની પેઠે ધૂંધવાયા કરે. એવું જેને વર્તે ત્યારે તેને એમ જાણી જે એ સત્સંગમાંથી પડવાનો થયો છે અને એવો હોય અને તે જેટલા દિવસ સત્સંગમાં રહે પણ તેના હૈયામાં કોઈ દિવસ સુખ આવે જ નહીં અને અંતે પાછો પડી જાય. અને સત્સંગમાં જેને વધારો થવાનો હોય તેને શુભ વાસના વૃદ્ધિ પામે છે અને ત્યારે તેને દિવસે દિવસે સત્સંગી માત્રાનો હૈયામાં ગુણ જ આવે છે અને સર્વ હરિભક્તોને મોટા સમજે ને પોતાને ન્યૂન સમજે છે. આઠે પહોર તેના હૈયામાં સત્સંગનો આનંદ વર્ત્યા જ કરે એવા લક્ષણ જ્યારે હોય ત્યારે જાણીએ જે શુભ વાસના વૃદ્ધિ પામી છે અને તે એમ જેમ વધુ સત્સંગ કરે તેમ તેમ વધુ સમાસ થતો જાય છે અને અતિશય મોટપને પામી જાય છે. એવી રીતે શ્રીજી મહારાજે વાત કરી ને જય સચ્ચિદાનંદ કહીને પોતાને આસને પધાર્યા. ઇતિ વચનામૃત એવી રીતે gadhada pratham prakaranu અઠ્યાવીસમું જે તે થયું. gadhada pratham prakaranu ઓગણત્રીસમું વચનામૃત ધર્માદિકનું બળ વૃદ્ધિ પામ્યાનું પ્રારબધ, કૃપા અને પુરુષ પ્રયત્નનું. સંવત અઢારસો છોતેરના પોષ સુધી પૂનમને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાગ બાંધી હતી ને ધોળા પુષ્પના હાર પહેર્યા હતા ને પાગને વિશે ધોળા પુષ્પનો તોરો લટકતો હતો ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશની હરિભક્તિની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રશ્ન પૂછો. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ પૂછ્યું છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત જે ભક્તિ તેનું બળ વૃદ્ધિને કેમ પામે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એના ઉપાય ચાર છે. એક તો પવિત્ર દેશ, બીજો રૂડો કાળ, ત્રીજી શુભ ક્રિયા અને ચોથો સત્પુરુષનો સંગ. તેમાં ક્રિયાનું સમર્થપણું તો થોડું છે ને દેશકાળને સંગનું કારણ વિશેષ છે. કેમ છે? જો પવિત્ર દેશ હોય, પવિત્ર કાળ હોય અને તમ જેવા સંતોનો સંગ હોય તો ત્યાં ક્રિયા રૂડી જ થાય ને. અને જો સિંહ જેવો ભૂંડો દેશ હોય તથા ભૂંડો કાળ હોય તથા પાતળીઓ એને ભળવા અથવા દારૂ માંસના ભક્ષણ કરનારા તેનો સંગ થાય તો ક્રિયા પણ ભૂંડી જ થાય. માટે પવિત્ર દેશમાં રહેવું અને ભૂંડો કાળ વર્તતો હોય ત્યાંથી આંધું પાછું ખસી નિસરવું અને સંગ પણ પ્રભુના ભક્ત અને પંચવર્તમાને યુક્ત એવા જે બ્રહ્મવેત્તા સાધુ તેનો કરવો તો હરિભક્તની પરમેશ્વરની જે ભક્તિ તેનું બળ અતિશય વૃદ્ધિ પામે. એ પ્રશ્નને ઉત્તર છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, કોઈક હરિભક્તો હોય તેને પ્રથમ તો અંતર ગોબરું સરખું હોય અને પછી તો અતિશય શુદ્ધ થઈ જાય છે અને તેને પૂર્વના સંસ્કાર છે તેને કરીને એમ થયું કે ભગવાનની કૃપાએ કરીને થયું કે એ હરિભક્તને પુરુષ પ્રયત્ન કરીને થયું? શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્વને સંસ્કારે કરીને જે સારું અથવા નરસું થાય તે તો સર્વ જગતના જાણ્યામાં આવે. જેમ ભરતજીને મૃગલામાં આસક્તિ થઈ એને ઠેકાણે પ્રારબ્ધ લેવાય, અથવા કોઈક કંગાળ હોય ને તેને મોટું રાજ્ય મળે એવી રીતે થાય તે તો સર્વ જગતમાં અજાણ્યામાં આવે, ત્યારે તેને તો પ્રારબ્ધ જાણવું. પછી શ્રીજી મહારાજે પોતાની વાત કરી છે, અમે જે જે સાધન કર્યા હતા તેને વિશે કોઈક રીતે દેહ રહે જ નહીં ને તેમાં ઘણા દેહ રહ્યા તેને પ્રારબ્ધ કરીએ તે શું? તો અમે શ્રી પુરુષોત્તમપુરીમાં રહેતા ત્યારે કેટલાક માસ સુધી તો વાયુભક્ષ કરીને રહ્યા તથા ત્રણ ચાર ગામના પોળા પાટવાળી એક નદી હતી તેને વિશે એકવાર શરીરને તણાયું મેલ્યું તથા શિયાળો, ઉનાળો અને ચોમાસું તેને વિશે છાના વિના એક કોપીનભર રહેતા તથા જાડીને વિશે વાઘ, હાથી તથા અરણાપાડા તેની ભેળે ફરતા. એવા એવા અનંત વિકટ ઠેકાણા તેને વિશે ફર્યા હોય તો પણ કોઈ રીતે દેહ પડ્યો જ નહીં. ત્યારે એને ઠેકાણે તો પ્રારબ્ધ લેવું. અને જેમ સાંદીપની નામે બ્રાહ્મણ તેનો પુત્ર તે નરકથી મુકાયો અને વળી જેમ પાંચ વર્ષમાં ધ્રુવજીએ ભગવાનની સ્મૃતિ કરવા માંડી ત્યારે વેદાદિકના અર્થની સહજે સ્મૃતિ થઈ આવી.
એવી રીતે અતિ શુદ્ધ ભાવે કરીને પ્રસન્ન થયા જે ભગવાન તેની ઈચ્છાએ કરીને તથા તે ભગવાનને વરદાને કરીને અથવા અતિ શુદ્ધ ભાવે કરીને પ્રસન્ન થાય છે. ભગવાનના જે એકાંતિક સાધુ તેના વરદાને કરીને જે રૂડી બુદ્ધિ થાય તેને ભગવાનની કૃપા જાણવી અને રૂડા સાધુનો સંગ કરે. પોતે પોતાને વિચારે કરીને જે સારો થાય તેને તો પુરુષ પ્રયત્ન કહીએ. એમ વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ હસતા હસતા પોતાની આસને પધાર્યા. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણત્રીસમું જે તે થયું.